Gujarat માં છેલ્લા ઘણા સમયથી શિક્ષણ ધામની અંદર પૈસાનો વેપાર ચાલી રહ્યો હોય એવા અનેક કિસ્સાઓ સામે આવી રહ્યા છે. આપણે જોતા આવ્યા છે કે કોઈ વિદ્યાર્થીને એડમિશન લેવાનું હોય કોલેજની અંદર, સ્કૂલની અંદર, તેની સાથે જે કોર્સેસ ચાલી રહ્યા છે એના માટે ઘણી બધી વખત ડોનેશન માંગવામાં આવતું હોય છે અથવા તો પછી પૈસાની માંગણી કરવામાં આવતી હોય છે. ત્યારે વધુ એક આવો કિસ્સો છે, તેના પુરાવાની સાથે yuvrajsinh jadeja દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે અને એક સ્ટિંગ ઓપરેશન પણ કરવામાં આવ્યું છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Gujarat માં છેલ્લા ઘણા સમયથી એવા દાવા કરવામાં આવી રહ્યા છે કે શિક્ષણનું જે જગત છે તે વેપારનું ધામ બની ગયું છે. અહીં પૈસાની લેતી દેતી વધી ગઈ છે. ખાસ કરીને વિદ્યાર્થીઓ હોય છે એ લોકો પૈસા આપે છે તો એમને ડિગ્રી સુધી પણ ક્યાંક ને ક્યાંક તૈયાર મળી જાય છે, એવા પણ ઘણા બધા જે આક્ષેપો છે તે અત્યાર સુધી મૂકવામાં આવ્યા છે. ત્યારે હવે ખાસ કરીને એક એવો બનાવ સામે આવ્યો છે અને આ વિડીયોમાં પણ જોઈ શકાય છે કે કુશાગ્ર લતાબા સ્ત્રી અધ્યયન પીટીસી કોલેજ દસક્રોઈના ટ્રસ્ટી રાજેશ વર્મા અને તેમના ધર્મપત્ની આ કોલેજના સંચાલક છે અને ખાસ કરીને અહીં પણ ક્યાંક પૈસા માંગવામાં આવી રહ્યા છે અને આ વિડીયો છે એનું આખું સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું છે. સૌથી પહેલા તો એના ઉપર નજર કરીએ અને આ સમગ્ર બાબતે કેવી રીતે લોકો સંડોવાયેલા હોય છે, કેવી રીતે પૈસા માંગવામાં આવે છે અને આ વિડીયો છે તેની ખરેખર અસલી કારણ શું છે એ વિષયને લઈને yuvrajsinh jadejaએ શું કહ્યું તે પણ સાંભળીએ.
મને બ્લેકમેલ જ કર્યો.
બ્લેકમેલ કર્યો કે પચાસ ટકા ફી આપી દો.
આણે બી સહી, ટ્રસ્ટી આણે બી સહી કરી, મેં પણ સહી કરી, સહી થઈ ગઈ. પછી અઠવાડિયું એમ નીકળી ગયું કોલેજમાં. પછી અમે બાળકોને બોલાવવા લાગ્યા. પછી આ મને કે આપણે એમઓયુ એકવાર વાંચો તો ખરા.
હમ
તો પછી મેં એ લોકોને કીધું કે તમે એમઓયુની એક કોપી મને મોકલવાના હતા, તો તો એ લોકોએ ખાલી ફોનમાં એક એમને એમ કોપી મોકલી.
મોકલી બી નહીં, પૂછ્યું બી નહીં,
પછી અમે ઝૂમ કરી કરીને વાંચ્યું, તેમાં લખ્યું કોલેજના તમામ નિર્ણયો અમને પૂછ્યા વગર નહીં લેવા, કોલેજના નફામાં અમારો કાયમ માટે પચાસ ટકા ભાગ.
એવું બધું લખાયેલું. કાયમ માટે અનિશ્ચિત મુદતમાં.
ઓહો, એ કોને કરાવડાયા હતા?
કોણ આપે સર? આ ગૌરાંગભાઈ
લોકમાન્યના આચાર્ય છે.
આ જે ચાર જણા તમને મળવા આવ્યા તે લોકોએ?
ત્રણ જણા. હા,
હા, એ એટલે સુપ્રીમમાંથી અમે તમારો લઈ આયા સાડા ત્રણ લાખ ફી તો ખરી જ, પણ એમણે અમને આ રીતે નસ્તબાઈ
ઓહો હો, એટલામાં. હા.
ફી મેં કે રૂપિયો લીધો નહીં, અડધી નહીં લીધો. પણ હવે આમ બેઠો તો આપ પેલી ઓફિસમાં બેઠા હતા, આમ બેઠો, પાંત્રીસ લાખ આપવા પડશે તમારે મને.
કે પાત્ર.
મેં કીધું એટલું તો ઉઘરાણું બી નહીં આવવાનું, પાંત્રીસ લાખ ક્યાંથી આવવાનું? પહેલા વર્ષમાં બાસઠ છોકરીઓ, આપણે એક લાખ લખીએ સર, બાસઠ લાખ આવે આપણી પાસે.
એટલે આવી બધી વાતો છે, આ સત્ય હકીકત કહીએ.
એમાં શિક્ષકોનો પગાર આપણે ગણીએ તો એ વીસ લાખમાં એ ગયું. આ યુનિફોર્મ ને આ સાહિત્યમાં એનું આપણે ધારો કે દસ પાંચ હજાર એમાં જાય.
બધું જ બેન્ચ આ તે
પછી પ્રવાસ કરાવું છોકરીઓને એમાં પાંચ જાય. ધારો કે ત્રીસ તો પહેલા વર્ષના એમાં જતા રહ્યા, બીજા વર્ષના ત્રીસ જાય, એમાં જે ચાલીસ બચે એમાંથી મને કે તમારે મને પૂરેપૂરા ચાલીસ આપી દેવાના, પછી કે પાંત્રીસ આપજો.
પાંત્રીસ
મેં કીધું સર તમે તમારા પચાસ ટકા રાખી તમને વીસ આપવાના ને? બોલે કે નહીં, એ મારે નહીં જોવાનું, તમે ક્યાંથી ખર્ચો કરો.
પાછું મેનેજમેન્ટ અલગ.
કે મેનેજમેન્ટની કે સીટ હું લાવીશ બધી. જો સર તમને એ આ મને શરૂ છે કે આ ફેંકણીઓ છે કે હું તમને પાંચ લાખ લે કે સીટો લાવીશ, તમારે કે નહીં ભર, અમે નહીં ભરી સર.
એક કે સીટ નહીં લે, આ ફેંકણી હશે, જુઠ્ઠો છે.
પછી આપણે આ ત્રીસ તારીખે આવી ગઈ ત્યારે કહે છે કે ત્રણ લાખ લેવાના મેનેજમેન્ટના. પછી હવે કહે છે ના, કોઈ કોલેજમાં આચાર્ય છે.
એટલે કોઈ પત્રકાર હે ભાઈ?
હા, હવે તો આ ચાલીસ કિલોમીટર બહુ દૂર રહે.
બધાને બધી કોલેજોને આવી રીતે ક્લચમાં લે,
અચ્છા, મેનેજમેન્ટ કોટામાં કોઈ ગમે એટલી ફી લે કે ગમે એ કોલેજ?
પણ અમે કોલેજ છૂટ્યા વગર અમે નથી જતા.
પાંચ લાખ લઈ શકે છે.
હા, એ એમનો અધિકાર છે.
હમ કોલેજનો અધિકાર.
હા હા, પાક્કું સર.
મેનેજમેન્ટ પાકું સેલ્ફ ફાઇનાન્સ
એ એ લોકો બોલ્યા તમે લો જેટલી લેવી એટલી, આમ આમ જેટલી લઈ લો.
જેટલી જેને કેપેસિટી.
મેં નહીં સર, અમે બધાને એક જ લખી, હા જેટલી લઈ લો.
એટલે નિયમમાં કેવું બોલે?
ના ના,
હમ નિયમ
ના, એવો નિયમ જ છે,
એવો નિયમ છે,
જ છે એમ.
કોઈ અમને રોકી ના શકે.
એ નિયમ કોમન છે સર
હમ
શરૂથી
મેનેજમેન્ટ. આ તો સર આપણી નાની કોલેજ, મેડિકલમાં જાઓ પચીસ લાખ રૂપિયા મેનેજમેન્ટ છે.
વધારે.
પછી ન્યુરો સર્જરી બે કરોડ રૂપિયા મેનેજમેન્ટ. વાઘોડિયા જતા રહો આપ, બરોડા વાઘોડિયા, ખાલી અંદર એન્ટર થાવ તમારાથી કોઈ વાત બી નહીં કરે.
બરોડા
ત્યાંના વિદ્યાર્થીઓ તમને એસ્કોર્ટ કરીને આગળ લઈ જશે. સર શું કામ છે, શેના માટે આવ્યા, પછી આના માટે પેમેન્ટ કઈ રીતે, આખી બેગ લઈને જવાનું. વિદ્યાર્થી ડ્રાઈવર, વિદ્યાર્થીમાં છોકરીઓ જ બધી એમની એસ્કોર્ટ કરનારી, બેગ જાય. એણે ત્યાં ટનલ બનાવી છે. મને ક્યાંથી ખબર પડી? મારી સગી બેનની છોકરી ત્યાં ભણેલી,
કઈ કોલેજ એ?
વાઘોડિયા ફેમસ તો છે, બરોડા વાળી
વાઘોડિયા કોલેજ, વાઘોડિયા મેડિકલ કોલેજ એક જ છે, આ પારુલ, પારુલ મેડિકલ કોલેજ.
હમ
પારુલ યુનિવર્સિટીમાં લાગતી હશે.
પારુલ મેડિકલ. હા, એ
જાઓ આરામથી જલસા કરો, પકડી પાડો એને. અબજો રૂપિયા. આ કાંકરિયાની છે ને પેલી એમ એન શાહ, એની જ તો
હમ હમ
એની છે.
તો એની કોલેજ.
આમાં
એડમિશન માટે સર તમે કાલ બોલાયા, તમે વાત થઈ હતી કંઈ?
એક દિવસ રાહ, ખાલી એક દિવસ રાહ જોઈએ. આજે અમે જતા આવીએ ને ત્યાં, અમે આ કોલેજ છૂટે એટલે અમે એક વાગે જવાના અહીંથી.
આજે જતા શું કે છે
અને મેનેજમેન્ટ કોટામાં એડમિશન મળી જાય તો ફીની કંઈક વાત થઈ હતી કાલ તમારે?
ફીની વાર પણ
એટલે બધું આજે અમને સોલ્વ કરી લેવાનું.
એટલે સર એક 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 લાખ તો થવાના સર મેનેજમેન્ટના મિનિમમ સર.
પૈસા હારા
બધે ભલે ત્રણ ચાલતા, કોલેજની ફી પ્લસ મેનેજ મેનેજમેન્ટનો મતલબ જ એ કે નવ સીટના નવ લાખ અલગ. અને એવી ગાંધીનગર કોઈ નહીં જવાના, આ આ ગૌરાંગ પરમારમાં જવાનું છે.
આપણે સાહેબ કેટલી ફી રહેશે એમાં તો?
બે થવાની, એક થવાની કોલેજની, એક મેનેજમેન્ટની થવાની.
બરાબર.
મેનેજમેન્ટની પહોંચ નહીં મળે, આની પહોંચ મળશે આપણને. એ નોંધ રહેશે તમારે, તમારી સહી બી લઈશું.
એમાં એમાં થોડીક રિક્વેસ્ટ કરીએ સાહેબ, કાકા શું પૈસા મારું.
એટલે મેનેજમેન્ટમાં ઓલે કેટલાની પહોંચ મળશે તો આપણને બેમાંથી?
મેનેજમેન્ટની એક લાખ ભરશો ને એની સર કોઈ પહોંચ નહીં આવતી. એમાં હું નોંધ લખું કે આમણે મેનેજમેન્ટની સીટના દોઢ આપ્યા કે બે આપ્યા કે એક આપ્યો, એમાં હું મારી સહી કરું અને વાલી પોતાની સહી કરે, અને એની એ નોટ એમને મારે બતાવવાની, સર આ તમે બે વર્ષ પહેલાં મને આપ્યા હતા, આ જોઈ લો તમે.
બરાબર. હમ હમ
સીધી વાત, એ કોમન રહેવાનું સર.
બે વર્ષની ને?
મેનેજમેન્ટ તો કેવું છે,
જ્યારે એનું રિઝલ્ટ આવે ને ત્યારે એ લોકોને કોપી આપી દેવાની, સર તમે કોપી રાખો તમારી, તમે મને આ ચૂકવેલા.
હા, મેનેજમેન્ટના.
બધી કોલેજ પોતાની રીતે જે લેવું એ લે, એમાં કોઈ નિયમો નથી,
દરેક કોલેજ સર આવતા વર્ષે પાંચ ઉપર ભાવ જવાના. કેમ કે પ્રક્રિયા બધી કેન્દ્રમાં જતી રહી.
કેન્દ્રમાંથી થશે.
બરાબર.
કેન્દ્રીય પ્રવેશ સમિતિ જે બની હતી ને પહેલાં, એ પાછી ચાલુ કરી બાર વર્ષ પછી એ લોકો, એટલે બધું ત્યાંથી આવવાનું. એટલે જે કંઈ ખેલ કરશે કોલેજો મેનેજમેન્ટ નવ સીટમાં કરવાની, અને એ આ બધું પત્યા પછી જવાનું હોય પંદર દિવસે, એટલે કોઈ કંઈ નહીં છોડે. સામેથી લોકો પૈસા આપવા આવશે આપણને સામેથી.
આમાં શરૂઆતમાં કેટલા પૈસા ભરવાના મારે તો?
પચાસ ભર્યા પેલા કેશાભાઈ, આ બી પચાસ ભર્યા.
એ તો મેરિટમાં જ નથી આવતી ને હમ
હમ
એટલે અમારે સાહેબ એ જ છે કે અમારે થોડુંક મેરિટમાં છીએ તો થોડુંક આગુ પાછું શું કે હવે ભણવું જ છે, છોકરીને બિચારી જીદી અડી છે અને
હમ
જો કહું સર, આ સામે બેઠી એટલે નહીં, મને બહુ પહેલા દિવસથી આ વાલી બહુ, કેમ કે આ છોકરી very transparent
ભણવું.
હોશિયાર.
sir, very transparent, જેવી છે ને એવી રજૂ થાય છે.
હમ હમ
મેં બહુ છોકરી થઈ. પછી અમારા પર એક નોટિસ આવી કે તમારી કોલેજને તમે વિડ્રો કરી લીધી છે, બંધ થઈ ગઈ.
હમ.
અમે બેસી ગયા ચૂપચાપ. એમાં આ દસ છોકરી હતી ફ્રીવાળી, એટલે ઉષા એને ભણાવતી. અને એક સાંજે કોઈ કારમાં બે ત્રણ માણસો અહીંયા આવ્યા અને ગોઠવાઈ ગયા ખુરશીમાં. મને કે તમારી કોલેજ બંધ થઈ ગઈ? મેં કીધું હા સર, બંધ થઈ ગઈ. પછી અહીંયા એક બેઠા હતા ને, એનું નામ કનુભાઈ. મને કે સર ઓળખ્યો? મેં કીધું સર નહીં, મેં તમને જોયા નહીં. મને કે નીરવ પ્રકાશનમાંથી આવું, તમારે ચોપડી લાવતો હતો હું. મેં કહ્યું અચ્છા ઠીક વાત છે. પછી એકનું નામ પ્રિતેશભાઈ, એકનું નામ ગૌરાંગ, ગૌરાંગ પરમાર.
ગૌરાંગ.
એવડા એ કોઈ બીએડ કોલેજમાં આચાર્ય છે અત્યારે હાલમાં, કઈ લોકમાન્ય, લોકમાન્ય બીએડ કોલેજમાં.
હા,
ઠીક છે. એ લોકો આવીને બેઠા ત્યારે હું નહોતો ઓળખતો એમને. મને કે તમારી કોલેજ પાછી લાવી દઈએ આપણે. મેં કહ્યું સર તમારે જેવો ભગવાન નહીં. હું ખુશ થઈ ગયો. પછી મને કે સાડા ત્રણ લાખ ફીસ. મેં મારા પાસે પૈસા નથી.
સુપ્રીમમાં જો
હા, પહેલાં હાઈકોર્ટમાં જવાનું હતું, તો હાઈકોર્ટમાં મેં સર મારા પાસે પૈસા નથી, હમણાં થોડાક દિવસ ઝપી જઈએ, હું મારા એક મિત્ર છે ગાંધીનગર, એને વાત કરી લઉં. હું સાચું જ કહું સર, જે મેં કિંતુભાઈને ફોન કર્યો. મેં કીધું સર આ રીતે મને કોઈ કહેવા આવ્યા છે કોર્ટમાં જવાનું. મને કે ના જતા, જેવું જેનું થશે તમારું બી એવું જ થશે, નહીં જાઓ તો પણ
કોમન નિયમ આવશે
કોમન નિયમ આવશે, હા.
કોમન નિયમ આવશે. અને સર હાઈકોર્ટનું જજમેન્ટ આવી ગયું, એમાં અઠ્યાવીસ કોલેજ જીતી ગઈ, એનું નામ આવ્યું, અને જેણે અરજી નથી કરી કોર્ટમાં એ લોકો વિડ્રોન.
એમાં અમારું નામ નહીં,
એટલે અમે ડરી ગયા,
એટલે અમારું નામ નહીં આવે.
ઓ,
એટલે અમારું નામ અમે ડરી ગયા. કે સુધી પણ આ વાત પહોંચાડવી છે.
કંઈ નહીં સાહેબ, તમે એક મળી જાઓ અને પછી અમને જાણ કરો કે અમારા બે લાખ જે ભરવાના, એક
હા સર,
હવે તો ફીની તમે.
કેટલા કેટલા હપ્તામાં ભરવાના કે એક સાથે તો બધા દોઢ જ ભરવાના એમ?
તમારે હવે દોઢ જ ભરવાના. તમે જેના વાલીઓ મને નહીં ખબર તમે કોના વાલી.
બધા ઉર્મિલા જોડે જ છે.
જોડે જ છું મારે બી. હમ
હા, ગૌરી.
આ આ પેલા છે ને, જે અર્ચના પપ્પા છે ને, એણે બી દોઢ જ ભરવાના મેનેજમેન્ટ સાથે બે વર્ષમાં.
એટલે એમ કઈ રીતે ભરવા?
ખાલી એ મેનેજમેન્ટની મંજૂર કરાવવા જવું ને સર, એની પહેલાં પચાસ આપે ને તો જો એમઓયુમાંથી બહાર આવીશ, હું પંદર સોળમી જાન્યુઆરી બહાર આવવાનો એમાંથી,
એટલે પચાસ જ
હમ
ત્યાં સુધી મારે આ વર્ષના પૈસા આપીએ જ છૂટકો.
બરોબર.
અને હું સર, આપ લોકો બિલીવ દિગ્વિજયસિંહ, આ આ રોજ મારા કરતાં વધુ જાગે છે.
એને એને કરી જેવું છે,
મને તો ઊંઘ બહુ વાલી, હું તો ખાઉં તરત સૂઈ જાઉં, ચા પીને બી ઊંઘી જાઉં તો તો આ મને જગાડી જગાડી બે વાગે કે કે આપણે એમ કરો કે ફી ઓછી કરી નાખો, પેલા આપણે આપવું જ ના પડે.
આપી જ ના પડે. હું રોજ કરું, ફી ઓછી કરી નાખી.
અમે અત્યારે એ તરફ છીએ, અમે અમે એ તરફ છીએ.
તમારે કોને ઓલા પાર્ટનર ને એમઓએ વાળા?
હા, એમ એવું કરે.
એટલે સર મેં એ એક મેસેજ મૂક્યો કે જે લોકો દિવાળી પહેલાં બંને વર્ષની ફી ભરતા હોય ને એને દસ ટકા લેસ કરો.
એની કોલેજ કઈ જગ્યાએ સાહેબ?
શિવરંજની
શિવરંજની ચાલે ક્યાં કોલેજમાં કાગડા ઉડે, કોઈ છોકરાને બોલાવતો નહીં, ભણાવતો નહીં, કઈ જ.
સર એવડો આચાર્ય છે, એના સંચાલક એને બરાબર ધમકાયો હશે. અને મારું એવું માનવું છે, એવડે શું બોલ્યો પ્રાથમિક નિયામકશ્રી સામે કે સર મારા મારા અંડરમાં સિત્તેર, આમ કામ આમ કરતો હતો, મારા અંડરમાં સિત્તેર કોલેજ છે, તો મેં અનુમાન લગાવ્યું એણે મારો એમઓ કર્યો એવો બધાનો કરાયો હશે, એવું મારું અનુમાન છે.
અંદર સિત્તેર કોલેજ એને સિત્તેર ને દબાઈ રાખ્યા છે આવી રીતે
I am not sure about that, પણ મને એમ છે કે એણે આ બધાના નાક દબાયેલા છે અને એનાથી બધા કંટાળ્યા બી છે, એનાથી બધા કંટાળેલા છે.
દબાય છે. પાર નહીં અમે ભરી શકીએ.
એટલે આપ લોકો આપણે બધા ટીમ બનાવીને મારે બી થોડા ગુંડા બનવું જ છે સર, ભલે.
પીટીસી બનવાનું સપનું જોઈ રહ્યા છે ત્યારે શિક્ષણ અધિકારીઓ અને શૈક્ષણિક સંસ્થાઓ જે છે પીટીસીની, એ ક્યાંક ને ક્યાંક ધંધાઓ ચલાવી રહ્યા છે. પિટિશનના એડમિશનો છે હવે માર્કશીટના આધારે નહીં પરંતુ નોટશીટના આધારે ક્યાંક ને ક્યાંક મળી રહ્યા છે અને જે સીટો છે એ સીટોનો વેપલો ચાલી રહ્યો છે, ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. આજની આ પ્રેસ વાર્તા એ ચાર મુદ્દા ઉપર છે. પેલો જે મુદ્દો છે એ પીટીસી એડમિશન કોલેજની અંદર જે એડમિશન આપવામાં આવી રહ્યા છે તેમાં ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે. આજે એ તમામના આધાર પુરાવા એટલે કે વિડીયો રેકોર્ડિંગ, ઓડિયો રેકોર્ડિંગ અને બીજા જે અન્ય પુરાવાઓ છે એ અન્ય પુરાવાઓ આ પ્રેસ મીડિયાના માધ્યમથી અમે આપી રહ્યા છીએ. સૌપ્રથમ બે લાખમાં પીટીસી એડમિશનનો થતો વેપલોની વાત કરીએ તો કુશાગ્રા લતાબા સ્ત્રી અધ્યયન મંદિર જીવનકથા તુજાડ ખાતે આવેલી, એટલે કે તાલુકો દસકોઈ, જિલ્લો અમદાવાદ ખાતે આવેલી જે સંસ્થા છે પીટીસી સંસ્થા, એ માં જે ઓફલાઈન એડમિશન પ્રક્રિયા થઈ એ ઓફલાઈન એડમિશન પ્રક્રિયા બાદ જે ઉમેદવારો હતા તે ઉમેદવારોએ ફી ભરી દીધી, તે ઉમેદવારોએ તમામ પ્રકારના જે ડોક્યુમેન્ટ હતા એ ડોક્યુમેન્ટ આપી દીધા. આ ફીની રસીદ જોઈ શકો છો. જમા કરાવેલા તમામ જે ડોક્યુમેન્ટ છે એ ડોક્યુમેન્ટની રસીદ પણ તમે જોઈ શકો છો. આ પ્રક્રિયા ઓફલાઈન હતી એટલે ઓફલાઈન પ્રક્રિયાની અંદર આ ઓરિજિનલ ડોક્યુમેન્ટ એ તમામ પ્રકારના લઈ લેવામાં આવેલા છે. ત્યારબાદ આ જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ અને જે એડમિશન આપવાની જ્યારે વાત કરી ત્યારે એવું કહેવામાં આવ્યું કે ભાઈ તમે ઉત્તર બુનિયાદીમાંથી ભણેલા છો એટલે તમારા એડમિશન રદ કરવામાં આવે છે. તો આ બાબતને લઈ અમે શિક્ષણ વિભાગમાં એમઆઈ જોશી નિયામક જે છે તે અંતર્ગત બારૈયા સાહેબને રૂબરૂ મળ્યા અને આ તમામ જે બાબતો હતી એ બાબતો વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓના વાલી સાથે અમે આ બાબત ત્યાં મૂકી. તો એમને એવા સંકેત આપ્યા કે આ ઉત્તર બુનિયાદીમાં ભણેલા છે તો પણ એમને એડમિશન મળવા પાત્ર છે. ત્યારબાદ આ કુશાગ્ર જે લતાબા સ્ત્રી અધ્યયન કેન્દ્ર છે તેમના જે ટ્રસ્ટી શ્રી છે એ રાજેશ વર્મા, એ ટ્રસ્ટીશ્રીએ ઉમેદવારોને રૂબરૂ બોલાવ્યા અને રૂબરૂ બોલાવી તેમની પાસેથી બે લાખ રૂપિયાની માંગણી કરી કે ભાઈ તમને મેનેજમેન્ટ કોટાની અંદર આ એડમિશન આપવાનું છે તો તમારે બે લાખ રૂપિયા આપવા પડશે, જે વિડીયો નંબર બે ની અંદર તમે જોઈ શકશો. અને જે બે લાખ રૂપિયા માંગવામાં આવ્યા ત્યારે એ ટ્રસ્ટીએ એ વિડીયો નંબર ત્રણ ની અંદર તમે જોઈ શકશો તેમાં એવો દાવો કરવામાં આવ્યો છે કે શિક્ષણ વિભાગના સચિવ મુકેશ કુમાર સુધી એ એક લાખ રૂપિયા પહોંચાડવાના રહેતા હોય છે. એટલે કે આ જે બે લાખ રૂપિયા આપવામાં આવે છે એમાંથી એક લાખ રૂપિયો એ શિક્ષણ વિભાગના સચિવ મુકેશ કુમાર સુધી પહોંચાડવાના રહે છે એવો વિડીયો નંબર ત્રણ ની અંદર એ દાવો કરવામાં આવ્યો છે ટ્રસ્ટી જે રાજેશ વર્મા છે એ રાજેશ વર્મા દ્વારા. ત્યારબાદ બીજો દાવો કરવામાં આવ્યો છે કે ભાઈ અમારી સંસ્થા વચ્ચે બંધ થઈ ગઈ હતી પરંતુ ચાલુ કરવા માટે અમે ગૌરાંગ પરમાર એક વિડીયોની અંદર, વિડીયો નંબર ચાર ની અંદર એવો દાવો કરવામાં આવે છે કે ગૌરાંગ પરમાર નામનો વ્યક્તિ જે છે તે લોકમાન્ય બીએડ કોલેજ અમદાવાદ ખાતે પ્રિન્સિપાલ તરીકે ફરજ ભજવે છે. એને કોઈ પણ માન્યતા રદ કરેલી જે કોલેજ હોય એ માન્યતા રદ કરેલી કોલેજમાં અંડાકંડા કરી અને મંજૂરી અપાવવાનું કામ કરે છે. હવે આ તપાસનો વિષય છે કે શિક્ષણ સચિવ પૈસા લઈ રહ્યા છે કે નથી લઈ રહ્યા. તપાસનો વિષય છે કે જે આ ગૌરાંગ પરમારનું જે નામ આપવામાં આવે છે લોકમાન્ય બીએડ કોલેજ, એ મંજૂરી વગર કોઈ પણ એ માન્યતા અપાવી દે છે, તો આ ગૌરાંગ પરમાર કોણ છે? કારણ કે અને કઈ સત્તાથી એ માન્યતા રદ થયેલી જે સંસ્થાઓ છે એને એડમિશન અપાવી શકે છે, એને માન્યતા અપાવી શકે છે? અને એવો દાવો કરવામાં આવે છે આ વિડીયોની અંદર, વિડીયો નંબર ચાર ની અંદર, કે જે પચાસ ટકા ભાગીદારી એ પોતાની લખાવેલી છે, એટલે કે એમો પોતાનો એમઓયુ સાઇન કરાવેલી છે કે ભાઈ તમારી માન્યતા રદ જે સંસ્થા છે એની અમે માન્યતા અપાવી દઈએ તો પચાસ ટકા તમારે અમને આમાં પાર્ટનરશીપ તરીકે રાખવા. એટલે આ ગૌરાંગ પરમાર એ કોણ છે એ તપાસ કરાવવી ખૂબ જરૂરી છે. શું એ શિક્ષણ મંત્રી છે, તો એ શિક્ષણ અધિકારી છે, અને કયા હોદ્દાથી, કઈ લાયકાતથી અથવા તો કઈ સત્તાથી કે પછી કઈ રાજકીય આગેવાન છે એની છત્રછાયા કે કે એવા શિક્ષણ અધિકારી છે કે એની ભાગ બટાઈ કે છત્રછાયાથી આ પ્રકારના વેપલાઓના આ પ્રકારની માન્યતાઓ અપાવી રહ્યા છે, એ તપાસ થવી જોઈએ. ત્યારબાદ બીજો અમારો જે મુદ્દો હતો એ છે કે ઉત્તર બુનિયાદી જે શાળાઓ છે એને પીટીસીમાં એડમિશન ન મળી શકે એવું એક તુગલકી ફરમાન એ કરવામાં આવ્યું છે. જ્યારે પીટીસીની અંદર એડમિશન લેવા માટે જઈએ છીએ ત્યારે પહેલા વહેલા એડમિશન દેવામાં આવે છે, પછી ઉત્તર બુનિયાદીનું કહી અને સોશિયલ મીડિયાના મારફતે એટલે કે વોટ્સઅપના મારફતે તમે જોઈ શકો છો કે એવું કહેવામાં આવે છે કે તમે ઉત્તર બુનિયાદીમાં ભણ્યા છો એટલે તમારું એડમિશન રદ કરવામાં આવે છે. કેમ ભાઈ, તમે જ્યારે ફી લીધી, તમે જ્યારે એડમિશન આવ્યું ઓફલાઈન, ત્યારે તમને કેમ આ નિયમ યાદ ન આવ્યો અને એડમિશન રદ કરવા વખતે તમને આ નિયમ યાદ આવે છે? એટલે આ જે પ્રક્રિયા છે એ જીએસઈબી બોર્ડ અંતર્ગત જ આ ઉત્તર બુનિયાદીઓ શાળાઓ ચાલે છે, તો શા માટે ઉત્તર બુનિયાદીને ગણવામાં ન આવે? અને જ્યારે એડમિશન ઓફલાઈન પદ્ધતિથી થતા હોય ત્યારે જ્યારે તમામ પ્રક્રિયા એ પૂર્ણ થઈ ગઈ હોય અને જ્યારે પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ ગઈ હોય ત્યારે એડમિશન રદ કરવાનો મતલબ શું? એ ક્યાંક ને ક્યાંક શિક્ષણ વિભાગે આની પર ચોક પાડવો પડશે. અને એવું કહેવામાં આવ્યું કે સો ઇન્ટેક્ટ હોય એની સામે એક સીટ ઉત્તર બુનિયાદીને મળે. ભાઈ એવા કયા નીતિ નિયમો કે એક સીટ જ ઉત્તર બુનિયાદીને મળે, બાકીની સીટો કેમ ન મળે? ભણ્યા છે ભણ્યા છે તો શિક્ષણ વિભાગ અંતર્ગત એટલે કે જીએસઈબી બોર્ડ અંતર્ગત જ ભણ્યા છે, તો શા માટે આવા તુગલકી ફરમાન છે? ત્રીજી વાત અમારી એ છે કે પૂરક પરીક્ષા પાસ કરેલા ઉમેદવારો જે છે એને આ એડમિશન પ્રક્રિયા એટલે કે પીટીસીની એડમિશન પ્રક્રિયામાંથી બાકાત કરવામાં આવે છે. આ જે નિયમો હતા એ બાબા આદમ વખતના હતા.
જ્યારે ભૂતકાળમાં કહી શકાય કે આ પ્રક્રિયા પ્રક્રિયાઓ ચાલતી તો માર્ચમાં પરીક્ષાઓ લેવામાં આવતી, બોર્ડ પરીક્ષા, ત્યારબાદ એપ્રિલમાં પરિણામ આવી જતું અને જૂનમાં કે જુલાઈમાં આ પૂરક પરીક્ષાઓ લેવાઈ જતી અને ઓગસ્ટ સુધીમાં તેનું પરિણામ પણ આવી જતું. હવે પીટીસીને એડમિશન ભૂતકાળમાં એ એપ્રિલમાં ચાલુ થઈ જતા, પણ અત્યારે પૂરક પરીક્ષા પૂરી થઈ ગયા બાદ આ પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ છે. તો શા માટે એ પૂરક પરીક્ષા ઉમેદવાર પૂરક પરીક્ષા પાસ ઉમેદવારોને આમાં એડમિશન આપવાની મનાઈ ફરમાવવામાં આવી છે, એનું કારણ અમે જાણવા માંગીએ છીએ. અને ચોથી વાત અમારી છે કે આ પ્રક્રિયા એ શા માટે ઓફલાઈન રાખવામાં આવી છે? આપણે ડિજિટલ ઇન્ડિયાની, ડિજિટલ ગુજરાતની મોટી મોટી વાતો કરીએ છીએ. ગુજરાતની એડમિશન પ્રક્રિયા અલગ અલગ કોલેજોમાં જીકાસના માધ્યમથી ચાલતી હોય, ખેડૂતોને ધિરાણ લેવું હોય, ખેડૂતોને કહી શકાય ખાતર લેવું હોય કે બિયારણ લેવું હોય તો પણ પ્રક્રિયા ઓનલાઈન થાય છે. તો આ પ્રક્રિયા ઓફલાઈન શા માટે, એ પ્રશ્ન અમે પ્રેસ મીડિયાના માધ્યમથી કરી રહ્યા છીએ. અમારો આ બાબત ઉજાગર કરવાનું માધ્યમ મતલબ એક જ છે કે છીંડે ચેડો એ ચોર નથી. ગુજરાતની અંદર સત્તાણું પીટીસી સંસ્થાઓ ચાલુ છે, નાઇન્ટી સેવન. તો એ સત્તાણું પીટીસી સંસ્થાઓમાં કઈ કઈ સંસ્થાઓ વેપલો કર્યો છે એની તપાસ એ થવી જરૂરી છે. આ માધ્યમથી અમારી માંગણી છે કે આની ઉપર નિષ્પક્ષ તપાસ થાય, તમામ વિદ્યાર્થીઓને વીએસકે વિદ્યા સમીક્ષા કેન્દ્ર બોલાવવામાં આવે અને કોઈ સંસ્થાની પાસેથી પૈસાની ઉઘરાણી નથી કરી એવું લેખિતમાં બાંયધરી એ લેવામાં આવે. બીજી માંગણી અમારી એ છે કે શું આમાં જે એક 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 લાખ રૂપિયા કે બબે લાખ રૂપિયાનો જે વેપલો કરવામાં આવે છે એમાં શિક્ષણ સચિવ જે મુકેશ કુમારનું નામ જે લેવામાં આવી રહ્યું છે, શું એ મુકેશ કુમાર સુધી પૈસા પહોંચી રહ્યા છે કે પછી એનું નામ વટાવવામાં આવી રહ્યું છે, એની તપાસ પણ થવી જોઈએ. અને વાત ત્રીજી કે જે ગૌરાંગ પરમાર જે લોકમાન્ય બીએડ કોલેજમાં છે, જે કઈ માન્યતાથી અથવા કયા હોદ્દાથી, કયા સત્તાથી એ માન્યતારત સંસ્થાઓને એ ક્યાંક ને ક્યાંક માન્યતા અપાવે છે એની તપાસ પણ થવી ખૂબ જરૂરી છે. એટલે આ ગૌરાંગ પરમાર કોણ છે એની તપાસ પણ થાય, મુકેશ કુમાર સુધી પૈસા પહોંચે છે કે નહીં એની તપાસ થાય. અને ત્યારબાદ જે પીટીસી ની અલગ અલગ એડમિશન જે અત્યારે થઈ રહ્યા છે કોલેજોમાં, સત્તાણું કોલેજોમાં, એમાં એક પણ રૂપિયો લેવામાં નથી આવ્યો તેની ઇન્કવાયરી એ વિદ્યાર્થીઓ મારફતે જ કરવામાં આવે તો જ આ જે કૌભાંડ છે, ભ્રષ્ટાચાર છે એ ઉજાગર થઈ શકશે. અને આ જે પ્રક્રિયા અત્યાર સુધી જે ચાલી આવતી હતી એ ઓફલાઈન નહીં પરંતુ ઓનલાઈન અને સેન્ટ્રલાઇઝ આખા ગુજરાતની તમામ પીટીસી સંસ્થાઓની એ સેન્ટ્રલાઇઝ પ્રક્રિયા કરવામાં આવે, જેથી કરીને પારદર્શિતા જળવાય. એ મુખ્ય મુદ્દો એ અમારો આજના પ્રેસ વાર્તાના માધ્યમથી છે. અત્યારે જે અમે વાત કરી એના તમામ ઓડિયો એવિડન્સ, તમામ વિડીયો એવિડન્સ અને તમામ અન્ય પુરાવાઓ જે સંસ્થાઓમાં ફોર્મ ભર્યા છે, સર્ટિફિકેટો જમા લીધા છે, એ જમા લીધેલા સર્ટિફિકેટોની યાદી, જે જે ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી છે એના ઉમેદવારી પત્ર રદ કરવામાં આવ્યા છે તેની યાદી, તેની સાથે સાથે આ માર્કશીટ ગુજરાત સરકાર દ્વારા જ બહાર પાડવામાં આવી છે.
છ્યાસી ટકા હોવા છતાં ઉત્તર બુનિયાદીમાં ભણ્યા હોવાને લીધે એમને એડમિશન આપવાની મનાઈ ફરમાવવામાં આવી છે. આ તુગલકી ફરમાન સામે આજની આ પ્રેસ વાર્તાલાપ છે. આ ભ્રષ્ટાચાર ઉજાગર કરવાનો એકમાત્ર હેતુ કે ગુજરાતની અંદર સત્તાણું પીટીસી સંસ્થાઓ ચાલે છે અને નિષ્પક્ષ તપાસ થવી જરૂરી છે. આપના સવાલ.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.